નમસ્કાર, હાલો દોસ્તો, આજના આપણા રીપી ઈ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે લેક્ચર નંબર ત્રણની અંદર સમષ્ટિ અને નિદર્શનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં આપણે જોશું દોસ્તો, આપણે સરસ મજાનો એક સુવિચાર સમજીએ કે આપણે આપણી પ્રગતિ માટે સપનાઓ જોયા હોય છે અને એ સપનાઓ પૂરા કરવા માટે આપણે દોડવાની શરૂઆત કરવી જોઈએ. એટલે કે જો આપણે આપણા સપના પૂરા કરવા માટે દોડવાની શરૂઆત નહીં કરીએ તો લોકો એના પોતાના પર્સનલ સપના પૂરા કરવા માટે આપણો ઉપયોગ કરશે, આપણને ભાડેથી રાખશે. તો આજનો આપણો સુવિચાર છે દોસ્તો કે પોતાના સપના પૂરા કરવા માટે દોડવા માંડો, નહીંતર લોકો પોતાના સપના પૂરા કરાવવા માટે તમને ભાડેથી રાખશે. તો આવો આપણે જે commerce પસંદ કરીને આગળ વધી રહ્યા છીએ એમાં આપણા જે સપનાઓ છે એને પૂરા કરવા તરફ આપણે આગળ વધીએ. મા સરસ્વતીને આપણે યાદ કરી અને શરૂઆત કરીએ. ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર એક, માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. દોસ્તો, આજના લેક્ચર નંબર ત્રણની અંદર આપણા મુદ્દાઓ છે સમષ્ટિ, સમષ્ટિનું કદ, સમષ્ટિ તપાસ, સમષ્ટિના પ્રકારો. એવી જ રીતે નિદર્શ, નિદર્શનું કદ, નિદર્શ તપાસ અને નિદર્શના પ્રકારો. આ જે ટોપિક છે સમષ્ટિ અને નિદર્શ, ખૂબ સારા એવા ટોપિક છે, ખૂબ જ આપણા જીવનની અંદર પણ ઉપયોગી ટોપિક છે. આંકડાશાસ્ત્રના અભ્યાસમાં જ્યાં સુધી તમે જોડાયેલા રહેશો દોસ્તો, ત્યાં સુધી આ સમષ્ટિ અને નિદર્શ તમને વારંવાર ઉપયોગી સાબિત થશે. તો ધ્યાનપૂર્વક આપણે એમને સમજીએ કે સમષ્ટિ કોને કહેવાય અને નિદર્શ કોને કહેવાય. સૌથી પહેલાં આપણે જોઈએ કે પોપ્યુલેશન અને સેમ્પલ. નિદર્શ એ આપણા માટે નવો શબ્દ છે, પરંતુ સેમ્પલ એ આપણે અવારનવાર ઉપયોગ કરતા હોઈએ છીએ કે મારે આ સેમ્પલ આપો ને, મને સેમ્પલ જોઈએ છે, એનો આપણે વારંવાર ઉપયોગ કરતા હોઈએ છીએ. સેમ્પલ એ જ એક પ્રકારનો નિદર્શ છે. સેમ્પલનું ગુજરાતી અર્થઘટન જ નિદર્શ થાય છે. એટલે નિદર્શથી તમે પરિચિત તો છો જ, માત્ર આપણે એને સમજવાનો છે કે નિદર્શ કઈ રીતે વર્કઆઉટ કરે, સમષ્ટિ કઈ રીતે વર્કઆઉટ કરે છે. જોઈએ આપણે સમષ્ટિ અંતર્ગત આપણે આજે સમજવાના છીએ સમષ્ટિનું કદ, સમષ્ટિ તપાસ અને સમષ્ટિના પ્રકારો. એવી જ રીતે આપણે જોઈશું નિદર્શની વાત કરીએ તો નિદર્શ, નિદર્શનું કદ, નિદર્શ તપાસ અને નિદર્શના પ્રકારો. દોસ્તો, આપણે આ બંને થિયરીને સાથે એટલે સમજવાની છે કે સમષ્ટિ અને નિદર્શ બંને એક સિક્કાની બે બાજુ જેવી છે. નિદર્શ જે છે સેમ્પલ એ સમષ્ટિનો જ એક ભાગ છે. નિદર્શ જે છે એ સમષ્ટિનો જ એક ભાગ છે. એટલે આપણે બંનેને જ્યારે સાથે સમજીશું તો સો ટકા આપણને આ મુદ્દાઓ સમજાઈ જશે. આગળ વધીએ દોસ્તો. હવે આપણે જોઈ રહ્યા છીએ સમષ્ટિ. કોને કહેવાય સમષ્ટિ? તો કે આંકડાશાસ્ત્રના અભ્યાસમાં તપાસ હેઠળ આવરી લેવાયેલા બધા જ એકમોનો સમૂહ, that is called સમષ્ટિ. આંકડાશાસ્ત્રના અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને સમષ્ટિ કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે જોઈએ કે વજન અને ઊંચાઈ કરતી વખતે આપણી શાળાની અંદર રહેલા દરેક વિદ્યાર્થીઓ સમષ્ટિ બને છે. આપણે જ્યારે શાળામાં વજન અને ઊંચાઈનું કામ જુલાઈ મહિનાની અંદર થાય એ સમય દરમિયાન દોસ્તો શાળાની અંદર રહેલા દરેક ધોરણના બધા જ વિદ્યાર્થીઓ સમષ્ટિ બને છે. એવી જ રીતે સમષ્ટિનું કદ કોને કહેવાય? તો કે સમષ્ટિના જે એકમો છે એની કુલ સંખ્યા, નંબર ઓફ સ્ટુડન્ટ્સ. શાળાની જ વાત કરીએ આપણે તો શાળાની અંદર અભ્યાસ કરતા બધા જ વિદ્યાર્થીઓ એ સમષ્ટિનું કદ ગણાય, જેને સંકેતમાં આ જે સમષ્ટિનું કદ છે એને સંકેતમાં કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. કેપિટલ એન, માનો કે શાળાની અંદર પાંચસો બાળકો અભ્યાસ કરે છે તો capital N is equal to five hundred. જોઈએ આપણે અહીંયા જે સમષ્ટિની વાત કરી છે, અહીંયા નિદર્શની વાત કરી છે. આ પોપ્યુલેશન એટલે સમષ્ટિ, સેમ્પલિંગ નિદર્શ. હમણાં જ મેં વાત કરી કે નિદર્શ એ સમષ્ટિનો જ એક હિસ્સો છે. નિદર્શ જે છે એ સમષ્ટિનો જ એક ભાગ છે. આગળ જોઈએ દોસ્તો કે કેપિટલ એન, અહીંયા સમષ્ટિના એકમો સો છે એટલે કેપિટલ એન બરાબર હંડ્રેડ, જ્યારે નિદર્શના એકમો બાજુમાં જે વીસ છે, small N is equal to twenty. નિદર્શની વાત આપણે આગળ કરીશું. હાલ સમષ્ટિમાં આગળ વધીએ. ફરી એક વખત હું તમને વાત કરવા માંગીશ કે સમષ્ટિ એટલે શું? તો કે તેને સંકેતમાં કેપિટલ એન વડે દર્શાવે છે અને સમષ્ટિનું કદ એટલે સમષ્ટિના બધા જ એકમોની કુલ સંખ્યા, જેને કહેવાય સમષ્ટિનું કદ. આવો દોસ્તો આગળ વધીએ. સમષ્ટિ તપાસ કોને કહેવાય? સમષ્ટિ તપાસ તો કે એવી તપાસ કે જેની અંતર્ગત સમષ્ટિના બધા જ એકમોની તપાસ કરવામાં આવે. સમષ્ટિના એકમો જેટલા પણ છે એ બધાની તપાસ કરવામાં આવે એને કહેવાય સમષ્ટિ તપાસ. જે તપાસમાં સમષ્ટિના બધા એકમોની તપાસ હાથ ધરવામાં આવે તે તપાસને સમષ્ટિ તપાસ કહે છે. જે તપાસ અંતર્ગત સમષ્ટિના બધા જ એકમોને આવરી લેવામાં આવે, બધા જ એકમોની તપાસ કરવામાં આવે. હું અહીંયા વાત કરું કે શાળાની અંદર સો બાળકો અભ્યાસ કરે છે અને વજન ઊંચાઈ કરવાની હોય તો સોએ સોનું વજન ઊંચાઈ કરવામાં આવે, that is called સમષ્ટિ તપાસ. આવી જ રીતે મિત્રો વિચારી લો કે હોસ્પિટલની અંદર દર્દીઓ હોસ્પિટલાઇઝ થયા હોય અને સવારે ડૉક્ટર જ્યારે આવે તો માનો કે ત્રીસ દર્દીઓ હોસ્પિટલાઇઝ થયા છે, તો ડૉક્ટર પોતે ત્રીસે ત્રીસની તપાસ કરશે, એને કહેવાય સમષ્ટિ તપાસ. ઘણી બધી તપાસ હોય છે જેમાં કેટલીક જગ્યાએ ફરજિયાત સમષ્ટિ તપાસ કરવી જરૂરી હોય છે, જ્યારે કેટલીક એવી પણ તપાસ છે જ્યાં સમષ્ટિ તપાસ શક્ય બનતી નથી. આપણે આગળ સમજીશું દોસ્તો. ત્યાર પછી શાળાના વિદ્યાર્થીના વજન ઊંચાઈની તપાસ એ સમષ્ટિ તપાસનું એક ઉદાહરણ છે. ત્યાં નિદર્શ તપાસ ચાલે નહીં, બધા જ વિદ્યાર્થીઓના વજન અને ઊંચાઈ જુદા જુદા હોય છે, માટે ફરજિયાત શાળાના વિદ્યાર્થીઓના વજન ઊંચાઈની તપાસ એ સમષ્ટિ તપાસ બને છે. હવે એના પ્રકારોની વાત કરીએ. હમણાં જ આપણે વાત કરી કે ડૉક્ટર દ્વારા હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીની તપાસ. સમષ્ટિના પ્રકારમાં મુખ્ય ચાર પ્રકારો આપણે સમજવાના છે. એક છે શાંત સમષ્ટિ, અનંત સમષ્ટિ, વાસ્તવિક સમષ્ટિ અને કાલ્પનિક સમષ્ટિ. શાંત સમષ્ટિ, અનંત સમષ્ટિ, વાસ્તવિક સમષ્ટિ અને કાલ્પનિક સમષ્ટિ. ફરી એક વખત રિપીટ કરું દોસ્તો, સમષ્ટિ કોને કહેવાય? આંકડાશાસ્ત્રના કોઈ પણ અભ્યાસ કરીએ, કોઈ તપાસ હાથ ધરીએ, ત્યારે એ તપાસ અંતર્ગત, એ અભ્યાસ અંતર્ગત આવરી લેવાયેલા બધા જ એકમોના સમૂહને સમષ્ટિ કહેવાય. સમષ્ટિનું કદ કોને કહેવાય? તો કે એ તપાસની અંતર્ગત આવરી લેવાયેલા સમૂહના એકમોની કુલ સંખ્યાને સમષ્ટિનું કદ કહે છે, જેને સંકેતમાં કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. સમષ્ટિ તપાસ કોને કહેવાય? તો કે ભાઈ સમષ્ટિ તપાસ એટલે કે જે તપાસમાં સમષ્ટિના બધા જ એકમોની તપાસ હાથ ધરવામાં આવે એ તપાસને સમષ્ટિ તપાસ કહેવામાં આવે છે. આવો દોસ્તો, આપણે આગળ વધીએ, સમષ્ટિના પ્રકારોને ડીપમાં સમજીએ. પહેલો પ્રકાર છે શાંત સમષ્ટિ. કોને કહેવાય શાંત સમષ્ટિ? તો કે જે સમષ્ટિના એકમો શાંત હોય, પરિમિત હોય, જેને આપણે ગણી શકીએ, એક બે ત્રણ ચાર ગણી શકાય એવી સમષ્ટિને શાંત સમષ્ટિ કહેવાય. જે સમષ્ટિના એકમો શાંત હોય, પરિમિત હોય, એટલે કે ગણી શકાય તેમ હોય, તેને શાંત સમષ્ટિ કહેવાય. હું તમને પૂછવા માંગીશ બાળકો કે શાળાની અંદર અભ્યાસ કરતા બાળકોની સમષ્ટિ શું શાંત સમષ્ટિ કહી શકાય? Yes, very good. તમને ખબર જ છે કે એ બાળકોને આપણે ગણી શકીએ છીએ કે કેટલા બાળકો શાળાની અંદર અભ્યાસ કરે છે. તો શાળાના વિદ્યાર્થીઓની સંખ્યા એ શાંત સમષ્ટિનું એક ઉત્તમ ઉદાહરણ છે. ત્યાર પછી દોસ્તો અનંત સમષ્ટિની વાત કરીએ તો જે સમષ્ટિના એકમો શાંત નથી, પરિમિત નથી, ગણી શકાય એમ નથી, આવી સમષ્ટિને આપણે અનંત સમષ્ટિ કહીશું. જેમ કે આકાશમાં રહેલા તારાઓની સંખ્યા. તમને કોઈ ટીચર્સ હોમવર્ક આપે કે તમારે આજે આકાશના તારાઓ ગણીને આવવાના છે, તો પોસિબલ નથી. મતલબ કારણ કે આકાશમાં તારાઓ કેવા છે? અનંત છે, એટલે એને ગણી શકાય તેમ નથી. તો એ કઈ સમષ્ટિ બનશે? અનંત સમષ્ટિ બનશે દોસ્તો. ત્યાર પછીની વાત કરીએ વાસ્તવિક સમષ્ટિ. કોને કહેવાય વાસ્તવિક સમષ્ટિ? વાસ્તવિક શબ્દની અંદર જ એનો અર્થ છુપાયેલો છે, વાસ્તવમાં હાજર હોય, ભૌતિક અસ્તિત્વ ધરાવતું હોય એવી સમષ્ટિ કે જે સમષ્ટિના એકમો ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતું હોય.
એ સમષ્ટિને વાસ્તવિક સમષ્ટિ કહેવામાં આવે છે. ભૌતિક અસ્તિત્વ ધરાવતું હોય એનો મતલબ શું? તો કે વાસ્તવમાં જ્યારે એની ગણતરી થતી હોય ત્યારે તે એકમો હાજર હોય, એને કહેવાય ભૌતિક અસ્તિત્વ ધરાવે છે, એને વાસ્તવિક સમષ્ટિ કહેવાય. દાખલા તરીકે ચાલુ વર્ષ દરમિયાન ધોરણ અગિયાર કોમર્સના બાળકોની સંખ્યા આપણે જે વર્ષમાં અભ્યાસ કરાવી રહ્યા છે એ જ વર્ષે કેટલા બાળકોએ કોમર્સમાં પ્રવેશ લીધો છે, તો આપણે એમ કહી શકીએ કે ભાઈ દોઢસો બાળકોએ પ્રવેશ લીધો છે, તો એ બધા જ બાળકો શાળામાં હાજર હોય છે, વાસ્તવમાં અવેલેબલ છે, એટલે એને કહેવાય વાસ્તવિક સમષ્ટિ. એવી જ રીતે મિત્રો કાલ્પનિક સમષ્ટિ કોને કહીશું? કાલ્પનિક સમષ્ટિ તો કે જે સમષ્ટિના એકમો ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતા નથી, જે સમષ્ટિના એકમો ભૌતિક અસ્તિત્વ ધરાવતા નથી એટલે વાસ્તવમાં અવેલેબલ નથી, હાજર નથી, એવા સમષ્ટિને આપણે કાલ્પનિક સમષ્ટિ કહીશું. દાખલા તરીકે આવતા વર્ષે, આ ચાલુ વર્ષ છે એના પછીના વર્ષે અગિયાર કોમર્સના બાળકોની સંખ્યા કેટલી, તો એ આપણે અંદાજિત કલ્પના કરી શકીએ કે આવતા વર્ષે આજે દોઢસો બાળકોએ પ્રવેશ લીધો, આવતા વર્ષે કદાચ વીસ વધે પણ ખરા અને ઘટે પણ ખરા, એટલે કાલ્પનિક સમષ્ટિ થઈ શકે. આમ જે સમષ્ટિના એકમો ભૌતિક અસ્તિત્વ ધરાવતા નથી એવી સમષ્ટિને કાલ્પનિક સમષ્ટિ કહેવામાં આવે છે. દાખલા તરીકે પછીના વર્ષે ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓની સંખ્યા. આ થયા પ્રકારો. ફરી એક વખત રિમાઇન્ડ કરીએ. શાંત સમષ્ટિ જેમાં એકમોની સંખ્યા ગણી શકાય, અનંત સમષ્ટિ એટલે કે એકમોની સંખ્યા ગણી શકાય નહીં, વાસ્તવિક સમષ્ટિ જેમાં એકમો ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતા હોય, અને કાલ્પનિક સમષ્ટિ એટલે કે એકમો ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતા નથી. આવો દોસ્તો, આ થયા સમષ્ટિના પ્રકાર. સમષ્ટિ અને એના પ્રકારોની સમજૂતી મેળવ્યા બાદ હવે આપણે જઈ રહ્યા છીએ નિદર્શ ઉપર, જે નિદર્શ સમષ્ટિનો જ એક ભાગ છે, એક હિસ્સો છે. નિદર્શ, નિદર્શ એટલે સેમ્પલ. કોને કહેવાય નિદર્શ? તો કે સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા પસંદ કરવામાં આવેલા યાદચ્છિક એકમોના સમૂહને, એટલે કે કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા આપણે એકમો પસંદ કરવામાં આવે તો એ પસંદ થયેલા લિમિટેડ એકમો, જેને આપણે નિદર્શ કહીએ છીએ, સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા યાદચ્છિક રીતે પસંદ કરેલા એકમોના સમૂહને નિદર્શ કહેવામાં આવે છે. નિદર્શ એટલે શું? તો કે ભાઈ અનાજના પુરવઠાની પસંદગી જ્યારે આપણે કરીએ, અનાજ પસંદગી કરીએ, તમને ખબર જ છે કે ઘઉંની સિઝન હોય તો પપ્પા ઘરે ઘઉં લેવા માટે જ્યારે ઘરેથી બહાર જાય ત્યારે સૌથી પહેલાં ઘઉંનું સેમ્પલ મમ્મીને બતાવે છે. અલગ અલગ ચારથી પાંચ પ્રકારના નાના નાના પેકેટ લાવી અને મમ્મીને બતાવે કે જો આ ઘઉંના સેમ્પલ છે, આમાંથી કયા ઘઉં વધારે સારા લાગે છે. એ જે સેમ્પલ તમે બોલો છો ને એ જ એક પ્રકારનો નિદર્શ છે. આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો તમે અભ્યાસ કરજો, જ્યારે ફ્રૂટની લારી પર કોઈ વ્યક્તિ ફ્રૂટ ખરીદવા માટે જાય, દ્રાક્ષની લારી પર દ્રાક્ષ ખરીદવા માટે જાય, ત્યારે એ દ્રાક્ષમાંથી કોઈ એક લૂમ પસંદ કરી એમાંથી એક કે બે દાણા ટેસ્ટિંગ કરે છે.
આ જે એક કે બે દાણાનું ટેસ્ટિંગ કરે છે ને, that is call એણે નિદર્શ તપાસ કરી. એણે શું કર્યું? સેમ્પલ તપાસ કરી. હવે આપણે આગળ વધીએ તો નિદર્શનું કદ કોને કહેવાય? નિદર્શનું કદ એટલે નિદર્શના એકમોની કુલ સંખ્યા. યાદ કરીએ આપણે સમષ્ટિનું કદ. સમષ્ટિમાં રહેલા એકમોની કુલ સંખ્યાને સમષ્ટિનું કદ કહેવાય અને નિદર્શમાં રહેલા એકમોની કુલ સંખ્યાને નિદર્શનું કદ કહેવાય. દોસ્તો, એને સંકેતમાં સ્મોલ એન વડે દર્શાવવામાં આવે છે. સમષ્ટિના કદને સંકેતમાં કેપિટલ એન અને નિદર્શના કદને સંકેતમાં સ્મોલ એન વડે દર્શાવવામાં આવે છે. દોસ્તો, અહીંયા આપણે વાત કરી હતી કે પોપ્યુલેશન એટલે કે સમષ્ટિ અને સેમ્પલિંગ એટલે કે નિદર્શ. તમને હમણાં જ આપણે વાત કરી એમ અહીંયા કેપિટલ એન હંડ્રેડ હતા, જ્યારે નિદર્શના એકમો વીસ હતા, તો આ સ્મોલ એન જે છે એને આપણે નિદર્શ કહીશું. આ જે છે એ સમષ્ટિ છે, જ્યારે અહીંયા જે છે એ નિદર્શ છે. સમષ્ટિ અને નિદર્શ. ત્યાર પછી દોસ્તો આપણે આગળ વધીએ. નિદર્શ તપાસ કોને કહેવાય? તો કે જે તપાસની અંદર નિદર્શના બધા એકમોને તપાસવામાં આવે. જો શબ્દો બધા શબ્દો અહીંયા પણ છે ને બધા શબ્દ સમષ્ટિમાં પણ હતા. સમષ્ટિ તપાસની વ્યાખ્યા જ્યારે બોલીએ ત્યારે સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો છે કે સમષ્ટિના બધા એકમોની તપાસ કરવામાં આવે, અને નિદર્શ તપાસની વાત કરીએ ત્યારે ઉલ્લેખ કરવાનો છે કે નિદર્શના બધા જ એકમોની તપાસ કરવામાં આવે. જે તપાસમાં નિદર્શના બધા જ એકમોની તપાસ હાથ ધરવામાં આવે આવી તપાસને નિદર્શ તપાસ કહે છે. દોસ્તો, જોઈએ આપણે લોહીની તપાસ. આપણને કોઈ તાવ આવે કે કોઈ બીમારી હોય ત્યારે ડૉક્ટર બ્લડનું સેમ્પલ લેવાની વાત કરે અને લેબોરેટરી ટેકનિશિયન જ્યારે આવે છે અને એ જ્યારે લોહીની તપાસ કરે છે તો તમને ખબર છે એ નિદર્શ તપાસ કરે છે. હવે એ લેબોરેટરી ટેકનિશિયન એ સમયે એવું વિચારે કે મારે સમષ્ટિ તપાસ કરવી છે, શરીરના બધા જ લોહીની તપાસ કરવી છે, તો એ પોસિબલ નથી. શરીરમાંથી બધું જ લોહી કાઢી શકાતું નથી, કારણ કે એ ચાર કે પાંચ ટીપા લોહીની તપાસ કરીને શરીરની અંદર રહેલા બધા જ લોહીના જથ્થા વિશે માહિતી આપી શકે છે. તો જ્યારે જ્યારે આ લોહીની તપાસ કરવાની થાય ત્યારે ત્યારે ફરજિયાત ત્યાં નિદર્શ તપાસ જરૂરી છે. આવી જ રીતે તમને ખબર છે રસોઈ કરતી વખતે મમ્મી જ્યારે ચોખા રાંધે છે ને તો એ ચોખા બરાબર રંધાઈ ગયા છે કે નહીં એની તપાસ કરવા માટે તમને ખબર હોય તો એ તપેલાની ઉપર કે કુકરની ઉપર ઢાંકેલું જે છીબું હોય છે એને હટાવીને એક કે બે દાણા કાઢીને એને પ્રેસ કરે અને ચેક કરે કે ચોખા બરાબર રંધાઈ ગયા છે કે નહીં. એ જે બે ચોખાના દાણા છે એ નિદર્શ થયા અને જ્યારે એને પ્રેસ કરીને તપાસવામાં આવે છે એ થઈ નિદર્શ તપાસ. તો દોસ્તો, કેટલીક જગ્યાએ ફરજિયાત નિદર્શ તપાસ કરવી પડે છે, એનું કારણ શું તમે વિચારો. શા માટે લેબોરેટરી ટેકનિશિયન નિદર્શ તપાસ જ કરે છે? શા માટે મમ્મી જ્યારે ચોખા રાંધે ત્યારે એ નિદર્શ તપાસ જ કરે છે? મમ્મી એવું વિચારે તો મારે બધા ચોખાના દાણા તપાસવા છે, સમજી ગયા? Not possible, કારણ કે આ બંને જગ્યાએ એકમનો નાશ થઈ જાય છે. તપાસ થયા બાદ એ એકમ ફરી ઉપયોગમાં લઈ શકાતું નથી. જેમ કે મમ્મી જે ચોખા તપાસે છે ને એ ફરી પાછા તપેલીમાં પાછા મૂકી શકાતા નથી, એ બંને એકમોનો નાશ થઈ જાય છે. જ્યારે ડૉક્ટર લોહીની તપાસ કરવા માટે બ્લડ આપણા શરીરમાંથી ખેંચે છે ને ત્યારે એ ફરી પાછું અંદર શરીરમાં ઇન્વોલ્વ થઈ શકતું નથી, કારણ કે ત્યાં એકવાર એ બ્લડ ચેક થયા પછી બ્લડનો નાશ થઈ જાય. જ્યાં જ્યાં એકમોનો નાશ થાય ત્યાં ફરજિયાત દોસ્તો કઈ તપાસ કરવી પડશે? યસ, નિદર્શ તપાસ. આવો આગળ વધીએ. નિદર્શના પ્રકારો, સમષ્ટિના પ્રકારો આપણે જોયા: શાંત સમષ્ટિ, અનંત સમષ્ટિ, વાસ્તવિક સમષ્ટિ, કાલ્પનિક સમષ્ટિ. એવી જ રીતે નિદર્શના જે પ્રકારોની વાત કરીએ એમાં આવશે પુરવણી સહિત નિદર્શ, પુરવણી રહિત નિદર્શ, સરળ યાદચ્છિક નિદર્શ અને સ્તરિત યાદચ્છિક નિદર્શ. પુરવણી સહિત, પુરવણી રહિત, સરળ યાદચ્છિક અને સ્તરિત યાદચ્છિક. આમ નિદર્શ માટેના જુદા જુદા ચાર પ્રકારો છે. હવે આપણે આ પ્રકારોને ડીપમાં સમજીશું દોસ્તો. સૌથી પહેલાં જોઈએ પુરવણી સહિત નિદર્શ. કોને કહેવાય પુરવણી સહિત? હવે ઘણી વખત વિદ્યાર્થીઓના શબ્દ આવે ને એટલે એને મગજમાં ઓલી પુરવણી દેખાય છે, આન્સર શીટ જેને આપણે કહીએ ને, એટલે ઘણી વખત એમ લખે કે એવો નિદર્શ કે જે પુરવણી ઉપર લખીને પસંદ કરવામાં આવે. આવું નથી દોસ્તો. પુરવણી સહિત નિદર્શ એટલે શું? તો કે જ્યારે સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરતી વખતે અગાઉ પસંદ થયેલો એકમ બીજા એકમની પસંદગી કરતા પહેલાં સમષ્ટિમાં પાછો મૂકવામાં આવે, આવી રીતે જે નિદર્શ પસંદ થાય એને કહેવાય પુરવણી સહિત નિદર્શ. ફરી એક વખત વાત કરું કે અગાઉ પસંદ કરેલો એકમ બીજા એકમની પસંદગી કરતા પહેલાં સમષ્ટિમાં પરત મૂકવામાં આવે. આ શબ્દ ઉપર ભાર આપશો દોસ્તો, સમષ્ટિમાં પાછો મૂકવામાં આવે. તો આ રીતે જે નિદર્શ પસંદ થાય છે એને કહેવાય પુરવણી સહિત નિદર્શ. આપ જુઓ અહીંયા એક લડ્ડુની ડીશ છે, મોઢામાં પાણી આવી ગયું. યસ, હવે મારે આમાંથી લડ્ડુ ટેસ્ટ કરવા માટે લેવાના છે, તો કાંઈ આખી ડીશ થોડી ટેસ્ટ કરાશે, બે કે ત્રણ લડ્ડુ ટેસ્ટિંગ માટે લેવા છે. તો આપણે નિદર્શ પસંદ કરીએ. તો સૌથી પહેલાં આ જે સમષ્ટિમાંથી મેં એક લડ્ડુ લીધો પસંદગી માટે, હવે એને બીજા એકમની જ્યારે હું પસંદગી કરીશ ને ત્યારે સમષ્ટિમાં પાછો મૂકી દઈશ. જુઓ, આ સમષ્ટિમાં પાછો જતો રહ્યો. તો આ જે પસંદગી થાય છે ને, પહેલાં પસંદ કરવાનું, નોંધણી કરવાની અને ફરી પાછું એને સમષ્ટિમાં એડ કરી દેવાનું, આને કહેવાય પુરવણી સહિત નિદર્શ. આવી જ રીતે દોસ્તો આપણે આગળ વધીએ, પુરવણી રહિત નિદર્શ. કોને કહેવાય પુરવણી રહિત નિદર્શ? પુરવણી રહિત નિદર્શ એટલે શું? તો કે આ જ પદ્ધતિ સેમ જ સમષ્ટિમાંથી એકમ પસંદ કરતી વખતે, નિદર્શ પસંદ કરતી વખતે અગાઉ પસંદ કરેલો એકમ બીજા એકમની પસંદગી કરતા પહેલાં સમષ્ટિમાં પાછો મૂકવામાં આવતો નથી. એક પસંદ કર્યો પછી ફરી પાછો બીજો પસંદ કરવામાં આવે, એટલે સમષ્ટિનું કદ અહીંયા ઘટતું જશે, જ્યારે પુરવણી સહિતમાં સમષ્ટિનું કદ યથાવત રહેશે. પસંદ કરેલા નિદર્શની નોંધણી થશે, ફરી પાછો સમષ્ટિમાં એડ થશે, સમષ્ટિ એટલી ને એટલી રહેશે. જ્યારે અહીંયા પુરવણી રહિત પદ્ધતિમાં સમષ્ટિનું કદ ઘટ્યા કરશે. એની વ્યાખ્યા છે પ્રોપર કે સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરતી વખતે અગાઉ પસંદ કરેલો એકમ બીજા એકમની પસંદગી કરતા પહેલાં સમષ્ટિમાં પરત મૂકવામાં ન આવે. જુઓ અહીંયા પરત મૂકવામાં આવે છે, જ્યારે અહીંયા પરત મૂકવામાં આવતું નથી. આપણે સેમ લડ્ડુની વાત કરીએ. જુઓ અહીંયા લડ્ડુની એક ડીશ છે. હું સમષ્ટિમાંથી શું પસંદ કરું છું? નિદર્શ પસંદ કરું છું. તો અગાઉ પસંદ કરેલો એકમ જે છે એ સમષ્ટિમાં પાછો મૂકવામાં આવે નહીં અને આપણે બીજા એકમની પસંદગી કરીશું. જુઓ રેડી, અગાઉ પસંદ કરેલો એકમ જે હતો એને આપણે સમષ્ટિમાં પાછો નથી મૂક્યો અને આપણે બીજો એકમ પસંદ કરી લીધો, મતલબ સમષ્ટિ ડાઉન થશે. તો આ રીતે જે પસંદ થયેલા નિદર્શ છે એને કહેવાય પુરવણી રહિત નિદર્શ. આગળ વધીએ દોસ્તો, સરળ યાદચ્છિક નિદર્શ. કોને કહેવાય સરળ યાદચ્છિક નિદર્શ? જ્યારે સમષ્ટિ સમાંગ હોય. સમાંગ સમષ્ટિ એટલે કેવી સમષ્ટિ? જ્યારે સમષ્ટિ સમાંગ હોય. સમાંગ સમષ્ટિ એટલે કે સમષ્ટિના બધા એકમને નિદર્શમાં પ્રવેશ કરવા માટેની સમાન તક આપવામાં આવે. જુઓ, જ્યારે સમષ્ટિ સમાંગ હોય એટલે કે સમષ્ટિના બધા જ એકમને નિદર્શમાં પ્રવેશ કરવાની સમાન તક આપવામાં આવે. સમષ્ટિના બધા એકમને નિદર્શમાં પ્રવેશ કરવાની સમાન તક આપવામાં આવે તો આવી સમષ્ટિને સરળ યાદચ્છિક નિદર્શ કહેવાય છે. આવી રીતે પસંદ થયેલા નિદર્શને સરળ યાદચ્છિક નિદર્શ કહે છે. એક ઉદાહરણ જોઈએ દોસ્તો. અહીંયા તમે જુઓ, કેરીની સિઝન છે, મોઢામાં પાણી આવી ગયું હે ને, હોલસેલ કેરીનો ઢગલો પડેલો છે. હવે આમાંથી તમારે એક મણ કેરી લેવાની થાય તો આજે આખો ઢગલો પડેલો છે ને દોસ્તો, આમાંથી તમારે વીણી વીણીને એક મણ લેવાની થાય એટલે આ ઢગલાની અંદર રહેલા બધા જ એકમો જે છે, બધી જ કેરીઓ છે એ નિદર્શમાં એક મણમાં આવવા માટે સરખી તક ધરાવે છે.
બધા માટે ચોઈસ છે. આપણે જે કેરી ઉપાડશું એ આપણા બોક્સમાં આવી જશે, એક મણના બોક્સમાં. મતલબ આ બધાને સરખી તક મળી છે નિદર્શમાં આવવા માટેની. તો આવી સમષ્ટિને સમાંગ સમષ્ટિ કહેવાય. સમજી રહ્યા છો આપ? યસ. હવે આપણે જોઈએ વિસમાંગ સમષ્ટિ એટલે કે સ્તરિત યાદચ્છિક નિદર્શ, કે જ્યારે સમષ્ટિ વિસમાંગ હોય એટલે કે જુદા જુદા સ્તરમાં વહેંચાયેલી હોય, એટલે કે જ્યારે વિસમાંગ સમષ્ટિ હોય એટલે કે સમષ્ટિના બધા જ એકમોને નિદર્શમાં પ્રવેશવાની સમાન તક આપવામાં ન આવે. સમષ્ટિના જે એકમો છે બધાને નિદર્શમાં આવવાની સરખી તક નથી મળતી. સમજીએ આપણે એક ઉદાહરણ દ્વારા. અહીંયા તમે જુઓ, કેરીની જ વાત કરેલી છે, પણ અહીંયા જેમ અહીંયા એક ઢગલામાં બધી કેરી હતી ને એવું નથી દોસ્તો. અહીંયા એના વેપારીએ સારી કેરી, નબળી કેરી, થોડી ઓછી સારી કેરી એવા સ્ટેપ પાડેલા છે, જુઓ તમે. અને બધાના ભાવ પણ અલગ અલગ છે. હવે માનો કે અહીંયા જે બસો ત્રીસ રૂપિયાના ભાવની કેરી છે, તો અને હું બસો ત્રીસ રૂપિયાના ભાવની કેરીમાંથી પસંદગી કરવાનો હોઈશ ત્યારે અહીંયા ચારસો રૂપિયાના ભાવની જે કેરી છે ને એ મારી સમષ્ટિ નથી. એમાંથી પસંદ થયેલો હું નિદર્શ પસંદ કરી જ નહીં શકું, કારણ કે મારે બસો ત્રીસના ભાવની કેરી લેવાની છે, તો હું આ ટોપલામાંથી જ લઈ શકીશ. મતલબ અહીંયા કેરીનો જે જથ્થો છે ને એને જુદા જુદા સ્તરમાં વિભાજિત કરેલો છે. આવી રીતે જ્યારે માહિતીને કે અવલોકનોને જુદા જુદા વિભાગમાં વિભાજિત કરવામાં આવે ને ત્યારે એને વિસમાંગ સમષ્ટિ કહેવાય. સમષ્ટિના બધા એકમને નિદર્શમાં આવવાની સરખી તક મળતી નથી. તો આવી રીતે પસંદ થયેલા નિદર્શને કહેવાય સ્તરિત યાદચ્છિક નિદર્શ. ફરી એકવાર દોસ્તો ફટાફટ જોઈ લઈએ. પુરવણી સહિત નિદર્શ કોને કહેવાય? તો કે ભાઈ સમષ્ટિમાંથી મેં નિદર્શ પસંદ કર્યો ત્યારે અગાઉ પસંદ કરેલો એકમ બીજા એકમની પસંદગી કરતા પહેલાં સમષ્ટિમાં રિવર્સ પરત મૂકવામાં આવે. પુરવણી રહિત નિદર્શ કોને કહીશું? તો કે ભાઈ સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરતી વખતે અગાઉ પસંદ થયેલો એકમ સમષ્ટિમાં પાછો મૂકવામાં આવતો નથી. આવી રીતે પસંદ થયેલા નિદર્શને પુરવણી રહિત નિદર્શ કહીશું. સરળ યાદચ્છિક નિદર્શ કોને કહીશું? તો કે જ્યારે સમષ્ટિ સમાંગ હોય અને એમાંથી નિદર્શ પસંદ કરીએ તો પસંદ થયેલા નિદર્શને સરળ યાદચ્છિક નિદર્શ કહેવાય. અને સ્તરિત યાદચ્છિક નિદર્શ કોને કહેવાય? જ્યારે સમષ્ટિ વિસમાંગ હોય, સમષ્ટિ જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલી હોય અને એમાંથી જો નિદર્શ પસંદ કરવામાં આવે તો પસંદ થયેલા નિદર્શને સ્તરિત યાદચ્છિક નિદર્શ કહેવામાં આવે છે. આ થયા નિદર્શના પ્રકારો. દોસ્તો આપણે આજે સમષ્ટિ, સમષ્ટિનું કદ તપાસ અને સમષ્ટિના પ્રકાર, સાથે સાથે નિદર્શ, નિદર્શનું કદ, નિદર્શ તપાસ અને નિદર્શના પ્રકારો વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે વાત આપણી થઈ ગઈ. હવે આપણે આગળ વધીએ.
અહીંયા જે મેં માહિતી કરી છે ખાસ યાદ રાખજો દોસ્તો કે પુરવણી સહિત કોને કહેવાય? તો કે સમષ્ટિમાં પરત મૂકવામાં આવે. રહિત કોને કહેવાય? તો કે સમષ્ટિમાં પરત મૂકવામાં ન આવે. સરળ યાદચ્છિક એટલે યાદ રાખશું સમાંગ સમષ્ટિ, સ્તરિત યાદચ્છિક એટલે આપણે યાદ રાખશું વિસમાંગ સમષ્ટિ. બરાબર છે દોસ્તો? ખૂબ ખૂબ આભાર, thank you very much. આજનો આપણો અભ્યાસ અહીંયા પૂરો થયો છે. આને સરસ રીતે નોટ ડાઉન કરી અને એક વખત વાંચી લેવાનું છે. સમષ્ટિ અને નિદર્શની સમજૂતી ક્લિયર થઈ ગયા બાદ હવે આપણે આ પ્રકરણમાં નેક્સ્ટ લેક્ચરથી આગળ વધીશું. ફરી એક વખત ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.